નમસ્કાર, હું હર્ષ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું કામરેજથી. મોટા સમાચાર, check bounce કેસમાં કામરેજ નાગરિક મંડળીના સભાસદને 1 વર્ષની જેલ થઈ. મંડળીના સભાસદ રમેશ મૂળજી પટેલને કઠોર અને કોર્ટ સજા ફટકારવામાં આવી છે અને આ બાદ ચેકમાં અહીં સહી મેચ ન થતા ચેક બાઉન્સ થયો હતો, જેથી સમગ્ર મામલો કોર્ટમાં પહોંચ્યો હતો અને 84ના જ્યારે રમેશ મૂળજી પટેલે મંડળીમાં 6.70 લાખનું ધિરાણ લીધું હતું અને કોર્ટ મૂળજીભાઈને 1 વર્ષની સજા અને 9.50 લાખનું વળતર ચૂકવવા હુકમ કર્યો છે. કોર્ટમાં વધુ આરોપીઓ જો આ રકમ ચૂકવવામાં નિષ્ફળ નીવડે તો 6 મહિનાની વધુ કેદનો હુકમ કર્યો છે.
મારું નામ જતીન કુમાર નરેન્દ્ર પટેલ, મારું રહેવાનું કામરેજ ચાર રસ્તા. કામરેજ વિભાગ નાગરિક બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી લિમિટેડમાં હું અત્યારે હાલમાં ઉપપ્રમુખ તરીકેની સેવા બજાવું છું. હમણાં જ થોડા સમયમાં કઠોર કોર્ટમાં એક કેસ ચાલી રહેલો નાગરિક બેંકનો. એક રમેશભાઈ મુરજીભાઈ પટેલ, રહેવાસી 84, એમણે કાર લોનની ધિરાણ લીધું હતું. એ ધિરાણ ન ચૂકવતા એમની ઉપર કેસ દાખલ થયેલો અને એ કેસના અનુસંધાનમાં કઠોર કોર્ટ દ્વારા નાગરિક બેંક તરફેણમાં અમને રિઝલ્ટ મળ્યું છે. એમણે 2019માં કાર લોન 6,69,000 રૂપિયા જેવી કાર લોન લીધી હતી, પણ પરત ન કરતા એમની ઉપર કેસ દાખલ થયેલો અને એમની ટોટલ એમાઉન્ટ થાય છે 9,50,000ની ઉપર કંઈક રકમ થાય છે. એ પરત ન કરતા કોર્ટે એમને 1 વર્ષની સાદી કેદની સજા ફરમાવી છે અને જો બાકીના પૈસા, બીજા પૈસા ચૂકવવાનું પણ એમને જણાવ્યું છે.
અન્ય સભાસદોને શું અપીલ કરશો?
અન્ય સભાસદોને મારી એક જ અપીલ છે કે આ બેંક નાના માણસો માટે એક જીવાદોરી સમાન છે, તો એનો સદુપયોગ કરીને ટાઈમ ઉપર તમે ધિરાણ લઈ અને ટાઈમ પર પરત કરો એવી મારી આપને.
ભુજના મમુઆરા.